હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું કોઈ રેસીપી લઈને નથી આવી, પણ જો તમે ગોઠણના સાંધાના, એડીના કે કમરના દુખાવાથી પરેશાન છો તો આ વિડીયો તમારા માટે જ લઈને આવી છું. ગભરાવાની બિલકુલ જરૂર નથી. જૂનામાં જૂના ઘૂંટણના દુખાવા છૂમંતર થઈ જશે આ ઘરેલું ઉપાયથી. જો તમારા ઘૂંટણમાં સોજો હશે તો પણ દૂર થઈ જશે. તો ચલો વિડીયો સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં આપણા શરીરમાં પોષક તત્વ, પ્રોટીન, કેલ્શિયમની કમી હોવાથી હાડકાં નબળા પડી જાય છે, એટલે જ સાંધાના દુખાવા થાય છે. મિત્રો, યંગ જનરેશનને પણ અત્યારે સાંધાના દુખાવા ખૂબ જ જોવા મળે છે. તો દુખાવાથી રાહત મેળવવા ઘણી પ્રકારની દવા અને ટ્યુબ લગાવીએ છીએ, પણ દુખાવો બિલકુલ જતો નથી. પણ આજે હું ઘરેલું નુસ્ખા લઈને આવી છું જે 100% વર્ક કરશે અને ઘૂંટણના દુખાવાથી રાહત મળશે, કોઈ સાઈડ ઇફેક્ટ નહીં થાય. એક ચમચી ગોળ લેવાનો છે. ગોળ દેશી હોય તેવો લેવાની કોશિશ કરવાની. દેશી ગોળ ખૂબ જ ફાયદાકારક છે. ગોળ તો બધાના ઘરમાં અવેલેબલ હોય જ. ગોળનો ઉપયોગ એટલા માટે કરીએ છીએ કે ઘૂંટણના હાડકાના દુખાવા માટે આજે ઘરેલું ઉપાય બનાવવાના છીએ, તેમાં એક પેસ્ટ બનાવવાના છીએ. એ પેસ્ટમાં આપણે ગોળ એડ કરીએ એટલે જે પેસ્ટ બનશે તે તમારા દુખાવાને ખેંચશે. જે દુઃખ નિવારક પેસ્ટ આપણે બનાવીશું તેમાં ગોળ ઉમેરવાથી પેસ્ટ ઘૂંટણ પર ચીપકેલી રહે, એકદમ સરસ ચીપકી જશે. તમે જોયું હશે પ્લાસ્ટર કેમ ચીપકી જાય, એ જ રીતના ગોળ જે એરિયામાં તમને દુખાવો હોય ત્યાં ચીપકી જશે અને દુખાવાને ખેંચી લે છે. એટલા માટે ગોળનો ઉપયોગ કરીશું.
સાથે જો તમને કમરમાં એડીમાં દુખાવો છે તો ત્યાં પણ તમે આ પેસ્ટથી મસાજ કરી શકો, માલિશ કરી શકો. હાડકાના દુખાવા પર લગાવવાથી તુરંત જ તમને રાહત મળશે. બહુ જ અસરકારક પેસ્ટ બનશે, કોઈ સાઈડ ઇફેક્ટ નહીં થાય. આપણા વડીલો પણ તેને દુખાવો થતો તો આ જ રીતના પેસ્ટ બનાવીને લગાવતા. તમે બજારમાંથી દવા કે ક્રીમ લગાવો તો તે દવા પીવાનું બંધ કરો તો ફરી દુખાવો શરૂ થઈ જાય છે. સાથે આપણે એક ચમચી લેવાની છે હળદર. હળદરમાં એન્ટીબેક્ટેરિયલ, એન્ટિસેપ્ટિક ગુણ હોય છે. હળદર તો ખૂબ જ દર્દ નિવારક છે. જો તમને શરીરમાં ક્યાંય સોજો આવી જાય તો તમે એકવાર હળદરનો લેપ કરીને લગાવી દો તો સોજો તુરંત જ ઉતરી જશે. સાંધાના દુખાવામાં ખૂબ જ રાહત આપે છે. સાથે ઘૂંટણના, સાંધાના, એડીના અને ગરદનના દુખાવાથી આરામ મળે છે. સાથે આપણે લેવાનો છે થોડો ચૂનો. ખાવામાં ઉપયોગમાં લઈએ છીએ તે ચૂનો છે. આ ચૂનો તમને પાનની દુકાને ગમે ત્યાં આરામથી મળી જશે. ચૂનો તો ગુણોનો ભંડાર છે, બહુ જ ફાયદાકારક છે. ચૂનો આપણા હાડકાને મજબૂત બનાવે છે, સાથે સાથે દુખાવાને ઓછો કરવામાં સાર્થક નીવડે છે. જો તમને ઘૂંટણમાં, એડીમાં, ગરદનમાં સોજો આવી જાય તો સોજાને પણ ઓછો કરે છે. ગોળ, હળદર, ચૂનો અને છેલ્લે એક ચમચી પાણી લેવાનું છે. સરસ ઘટ પેસ્ટ બનાવવાની છે. વધારે પતલી પેસ્ટ નથી બનાવવાની, ઘટ પેસ્ટ બનાવીશું. એકદમ સારી રીતના મિક્સ કરીશું. આપણી ખૂબ જ ઉપયોગી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે તેને કઈ રીતના લગાવવી તે હું તમને આગળ બતાવીશ. તો તમારા ઘૂંટણ પર હલકું હલકું મસાજ કરવાનું. આ પેસ્ટ લગાવીને તમારે જો ગરમ કપડાનો પાટો બાંધવો હોય તો ગરમ કપડાનો પાટો બાંધી દેવાનો, અને જો ઠંડીની ઋતુ હોય તો તમને દુખાવો થતો હોય તો પહેલાં પેસ્ટ લગાવવી અને પછી માલિશ કરવાનું હળવે હળવે. પછી ગરમ પાટો ના હોય તો કોઈ જૂનું કોટનનું કપડું હોય તો તે પણ વીંટાળીને બાંધી દેવાનું. કોઈ ગરમ કપડું પણ ચાલે, કોઈ કોટનનું કપડું હોય તો તે પણ ચાલે. કપડું લગાવવાથી ઘૂંટણમાં થોડીક ગરમાહટ રહે છે. આ સ્ટેજ પર તમને પાણી થોડું ઓછું લાગે તો અડધી ચમચી જેટલું પાણી ઉમેરવાનું. તમે વધારે પેસ્ટ બનાવીને રાખી દો તો રોજ લગાવીને મસાજ કરી શકો. જો ઘૂંટણમાં દુખાવો હોય તો લગાવીને હળવું માલિશ કરવાનું. તમે જરૂર એકવાર આ ઘરેલું નુસ્ખાની ટ્રાય કરજો, જરૂર રિઝલ્ટ મળશે.
તમે બધા જાણો છો, હળદર દર્દ નિવારક છે. સાથે ગોળ અને ચૂનો ઉમેર્યા છે. તે ત્રણેય ચીજ પાણીની સાથે મિક્સ થવાથી તે સોજાને દૂર કરે છે અને શરીરમાંથી દર્દને ખેંચે છે. આ પેસ્ટ ખૂબ જ દુખાવા માટે ફાયદાકારક છે. તો આ રીતના બનાવીને રાખો તો ગમે ત્યારે દુખાવામાં લગાવીને ગરમ કપડાથી લપેટીને રાખવાથી ખૂબ જ ફાયદો કરશે. બની શકે તો આખી રાત રાખો તો વધારે બેસ્ટ રહે. રાત્રે ટાઈમ ના મળે તો દિવસે લગાવવાનું. એક ટાઈમ તો જરૂર લગાવજો, ખૂબ જ સારા ફાયદા થશે દુખાવામાં. જેટલો સમય વધારે લગાવો તેટલું રિઝલ્ટ સારું મળે. તમને બતાવું તેને કઈ રીતના લગાવવાની. ઘૂંટણ પર થોડી પેસ્ટ લેવાની, પછી ખૂબ જ હળવે હળવે મસાજ કરવાનું. આ રીતે ગોળ ગોળ ફેરવતા જવાનું, તુરંત જ સાંધાના દુખાવામાં રાહત મળશે. બીજી રીત પણ તમને કહી દઉં કે એક ચમચી મેથી દાણાને આખી રાત પાણીમાં પલાળીને સવારે ઉઠીને તે પાણીને પી જવાનું અને મેથીના દાણાને ચાવી જવાના. તેનાથી પણ ઘૂંટણના દુખાવા, સાંધાના દુખાવામાં ખૂબ જ રાહત મળશે. મેથીમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે, જે તમારા હાડકાના દુખાવા ઓછા કરે છે અને શરીરમાં પોષક તત્વો ઘટી જાય તો તેને પણ વધારે છે. મેથીનું પાણી સવારે ઉઠીને નરણા કોઠે જરૂર પીજો. ખાવાના આ ઘરેલું ઉપાય જરૂર કરજો અને લગાવવાની આ ઘરેલું ઉપાયની જરૂર એકવાર ટ્રાય કરજો. તમે જોયું ને, આ રીતે ગોળ ગોળ ફેરવતા જવાનું અને હળવે હળવે મસાજ કરતા જવાનું. ઉપર જરૂર એક ગરમ કપડું કે કોટનનું કપડું વીંટવાનું, તેનાથી ગરમાહટ થવાથી ખૂબ જ સારું રિઝલ્ટ મળશે. ઘૂંટણના દર્દથી જરૂર રાહત મળશે. જૂનામાં જૂના ઘૂંટણના દર્દ બિલકુલ ઠીક થઈ જશે. તમને ખુદને જ અનુભવ થશે રેગ્યુલર લગાવશો એટલે. તો જરૂર એકવાર ટ્રાય કરજો. તો મિત્રો, વિડીયો મારો તમને સારો લાગ્યો હોય તો જરૂર તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.